નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
માળીયા હાટીના તાલુકાના જલંધર પાસે આવેલ એક ફાર્મ હાઉસમાં દારૂની મહેફીલ માણતા બે પુરુષ અને એક મહિલા સહિત ફાર્મ હાઉસ સંચાલકને પકડી કાયદેસરની કડક કાર્યવાહી કરતી માળીયા હાટીના પોલીસ. માળીયા હાટીના પીએસઆઈ પી કે ગઢવીની માર્ગદર્શન દ્વારા police staff thirty first December checking દરમિયાન માળીયા હાટીના જલંધર ગામની સીમમાં આવેલ સમ્રાટ ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ માણતા દિવ્યેશ ઉર્ફે મયુર ધીરુભાઈ હીરપરા, ચિન્ટુ ઉર્ફે કાનજીભાઈ ભીખાભાઈ નારિયા અને એક મહિલા દારૂ પીધેલી હાલતમાં ઝડપાયેલા. રણજીતભાઈ કાનાભાઈ ડોડિયા સમ્રાટ ફાર્મ હાઉસમાં પથિક સોફ્ટવેરમાં ઉતારુઓની ઓનલાઈન એન્ટ્રી નહીં કરતા હોટલ સંચાલક વિરુદ્ધ કડક કાર્યવાહી માળીયા હાટીના પોલીસે કરી હતી. આ રેડ દરમિયાન મોબાઈલ નંગ બે ના કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા દસ હજારનો કબજો કરી માળીયા હાટીના પોલીસે જુદી જુદી કલમ લગાડી માળીયા હાટીના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ. પીએસઆઈ પી કે ગઢવી, હિતેશભાઈ બલદાણીયા, વિમલભાઈ ડોબરિયા, અરુણભાઈ મહેતા, Rajendrasinh Parmar, Prakashbhai Jebaliya, woman police constable Rekhaben Kagda સહિત પોલીસ સ્ટાફે સાથે રહી આ ઉમદા કામગીરી કરેલ હતી. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.